Hey guys, welcome back to our channel Poorva Prachi. અને તમે કેમ છો? I hope કે તમે બધા ફિટ એન્ડ ફાઇન છો અને હું છું, કારણ કે હું અત્યારે ખાવા બેઠી છું, you know that. અને like food is my love language. જુઓ, અને આજે food, it is like wow. Aloo paratha સવાર સવારમાં કોને ના ભાવે? I mean brunch છે, બટ બહાર વરસાદ ચાલુ છે તો it's kind of સવારના આલુ પરાઠા, Schezwan chutney, perfect brunch ever I have been. અને આજે છે Saturday, as you all know, શનિવાર તો સાસુ વહુનો જ. સો હમણાં પપ્પા આવી જશે બે વાગે અને અત્યારે હજી એક વાગી રહ્યો છે, so it will be fun today. બે વાગે અમારે શૂટ ચાલુ કરી દેવાનું છે, તો we have only one hour to be ready. હું રેડી છું, બસ મેં ખાલી કપડાં બહુ ગંદા પહેર્યા છે. ગંદા નથી, બહુ કમ્ફર્ટેબલ છે, જે ઘસાયેલા છે, like that. So stay tuned guys. ચલો હવે ફટાફટ આલુ પરાઠા ખાઈ લઉં અને રેડી થઈને જ મળું, કારણ કે guys, we don't have more time. So guys, we are almost ready અને અહીંયા પૂર્વા છે. હાય પૂર્વા.
Hello guys.
પૂર્વા આજે આ સાડી પહેરવાની છે અને હું રેડી છું. ભરો, તમને દેખાડું કાચમાં.
Hmm
So this is me. હા, હું સાસુ છું એટલે નોર્મલ કપડાં પહેરું છું, you know that. હવે જ્યારે હું you know સારા કપડાં પહેરું છું ત્યારે તો નોર્મલ લાગુ છું, પણ મારે સાસુ જેવું દેખાડવાનું છે એટલે હું નોર્મલ કપડાં પહેરું છું.
સો ગાઈઝ, આજે મેકઅપ મેં થોડો જલ્દી કર્યો છે અને નોર્મલ સટલ મેકઅપ કર્યો છે, ના કે આઈ શેડો કર્યો છે and like smoky eyes and all, કંઈ એવું કર્યું નથી મેં, લાઈક નોર્મલ નેચરલ લુક. શું થયું?
ધુઆ નીકળે છે એસીમાંથી. Can you see that guys? અહીંયા અહીંયા
હા.
ફોગ ફોગ. અંકલે કીધું હતું, એસી વાળા અંકલે કીધું હતું કે ફોગ છે.
Like literally I am scared.
Wow. And guys, ચલો હવે બહુ બકવાસ નથી કરવી, અમે શૂટ પર ફોકસ કરશું આજે.
આજે પપ્પાએ, ગાઈઝ, એક વાત કહું, પપ્પાએ એમ કીધું હતું કે બે વાગે આપણે શૂટ સ્ટાર્ટ કરી દઈશું, પણ અમારી ભૂલ એવી છે કે અમે લાઈક રેડી નતા થયા.
યા યા તે કોઈ પાપ નતા કર્યા બ્રો.
બટાટો.
તો મેં સોરી.
હાય પપ્પા.
સો ગાઈઝ
થાય થાય guys.
So guys, by the way, અત્યારે અમારું આ સેકન્ડ શૂટ થઈ રહ્યું છે. એક શૂટ પતી ગયું, લાઈક એક રીલ, રાઈટ? એન્ડ પપ્પા.
પૂરો બહુ કાઢ્યો છે, મેં થોડું સેટિંગ કરી રહ્યું એટલે, અને હવે બહુ દોડી. ઓ શિટ. Guys, stay tune. આ તાપ આવે છે ને પાછળથી એટલે પૂરો સરખી નહીં આવતી, પછી મળીએ. બહુ અવાજ કરે. હાજી.
સો ગાઈઝ, આ લુકમાં અમારી લાસ્ટ રીલ છે. આ લુકમાં હવે અમે અ, સાડી ચેન્જ કરશું. અ, અત્યારે અમે શૂટ કર્યા છે last, I means last reel in this look, last reel in this look.
હા. હમ.
સાંભળો પપ્પા યાર.
તમે
<laughs>
સો ગાઈઝ, આજનો મેકઅપ મેં એકદમ નોર્મલ કર્યો છે, તો હું વિચારું કે હા, નોર્મલ જ છે.
આ નોર્મલ છે?
તો હમણાં છે ને હું થોડું આમ like shimmer and shine and all એ બધું કરી દઈશ અને પ્રાચીએ સેફ્ટી પિન નીકાળી દીધી છે. અને અત્યારે કેટલા વાગી રહ્યા છે હું તમને બતાવી દઉં. અત્યારે વાગી રહ્યા છે થ્રી ટ્વેન્ટી ટુ.
કોઈને દેખાય છે આમાં?
હા, દેખાય છે જો.
હવે દેખાયું નજીક કઈ.
થ્રી ટ્વેન્ટી ટુ થઈ રહ્યા છે અત્યારે એન્ડ લિટરલી લાઈક
સો આમ લાઈક ઊંઘી.
જલ્દી જલ્દી થઈ રહ્યું છે, બટ લાઈક ઊંઘ આવી રહી છે.
કોણે કીધું જલ્દી થાય છે? એક લાફો મારીશ ને. આ પાંચમી રીલ છે ગાઈઝ. સો ગાઈઝ, ચલો સ્ટ્રેટ પછી મળે, કારણ કે ઊંઘી ઊંઘી આવે છે, ઊંઘી ઊંઘી.
હા, ચાલ.
કેટલી ગંદી છે પ્રાચી.
<laughs> બહુ જ મસ્ત વાઈનો. એ પપ્પા, શું થયું?
સાસુ. કઈ નહીં, કંઈક પડ્યું.
ઓ my God guys, અમને અવાજ આવ્યો છે. It's like so confusing.
અને હું પ્રાચીને બહુ મારીશ.
વરસાદ વરસાદ બહાર ફૂલ ચાલે છે અને અહીંયા શૂટ, સાસુ વહુનું શૂટ ચાલે છે.
ધૂમ ધમાઈન.
હા, વહુને હિચકીઓ ચાલુ થઈ ગઈ.
હિંચકી નહીં, આને અંતરાઈ દીધું હમણાં.
હા,
આ બધું શું કરવાનું હોય? પાણી પીએ માણસ અંતરાઈ ગયું.
તો
પપ્પા, તમે આજકાલ વ્લોગમાં બોલતા નહીં, શું થયું? તમે રૂઠી ગયા છો કઈ વાતને લઈને? શું વાતને લઈને પપ્પા નારાજ છો?
વાસણ થોડા આમ બહાર આગળ લાવી દે.
ઓ પપ્પા, તમને કંઈ પૂછું છું.
હા,
This is insult, you are not listening my words.
અરે કશું નહીં, બસ.
હાય રબ્બા ગાઈઝ, આ ઘરમાં છે ને કોઈ મારી ઇજ્જત જ નહીં કરતું.
આ તો ખબર પડી.
પૂરા મારીશ તને હું.
હા, ચાલ. સાસુ ક્યાં ઊભી રહી છે?
આ કામચોર અને ખાઉદરી છે એક નંબરની સાચેમાં.
હા, બોલ.
બહુ મારી.
સાસુ ક્યાં ઊભી છે? કઈ એંગલથી લે તને?
હું અહીંયા અહીંયા. સો ગાઈઝ, સ્ટે ટ્યુન.
ચાલ, રોલ રોલિંગ.
હવે હું બહુ ફટાફટ કહીશ તો મને બોલશે પપ્પા.
પપ્પાના ખભે જોઈશ.
સાસુમાં જો ખાખા ખોડા કરે છે.
હું basically making a juice from this Pepsi, કારણ કે જો ચૂપ, આ ગાઈઝ મને બોલવા નહીં દેતી મારી.
અને તો શું પેલી શું બનાવે છે?
હું બનાવું છું, એક મિનિટ.
દૂધ બનાવે છે.
ના, દૂધ નથી બનાવતી, સ્પેશિયલ આઈટમ છે. Item means food item.
યા,
હમ
ફેણી.
ફેણી.
હા, ફેણી.
ફેણી રાજસ્થાનની સ્પેશિયલ
રાજસ્થાની મશહૂર.
રાજસ્થાની સ્પેશિયલ છે, જેને મશહૂર છે, જેમાં આ oh my God.
નાસ્તો. હેવી, હા, heavy rain.
અવાજ આવ્યો ગાઈસ? Oh my God, મારે નાવાની ઈચ્છા થઈ કે પપ્પા સાડી પહેરીને આવો તો બહુ
હો,
ના,
મમ્મી માર નાખશે.
અરે હા, એક રીલ યાદ આવી ગઈ.
હા,
બહુ મસ્ત મસ્ત મસ્ત. ચલ ચલ ચલ, છત્રી છત્રી લઈ.
ઓકે.
હમ હમ
સો ગાઈઝ, આવી ફેણી હોય. Look at this. જેને ના જોઈએ હોય એમને બતાવી દઉં છું, લાઈક
અમે બી ફર્સ્ટ ટાઈમ જોઈ છે ગાઈઝ.
યસ, અને દૂધ ગરમ થઈ જાય એમાં ખાંડ નાખી અને મેગીની જેમ બહારથી નાખી, ના, બોઇલ નહીં કરવાની, બહારથી નાખીને પછી ખાવાની.
આને બોઇલ કરો.
બહુ બહુ જ યમ્મી લાગશે.
સો ગાઈઝ, આ છે રાજસ્થાનની મશહૂર ફેણી અને ગાઈઝ, આ છે ને લાઈક રાજસ્થાનમાં લોકો સવારે as a you know snack ખાય અથવા સાંજે સ્નેક રીતે ખાય. આમાં દૂધમાં ખાંડ નાખીને થોડું બોઇલ કરવાનું, એટલે ગરમ દૂધ, સતપ દૂધ, હે ને પૂર્વા?
હમ
હા, અને અહીંયા પૂર્વાને બહુ જ you know આમ ફાવી ગયું કે કેમનું કરીએ. અને wow guys, it is like, sorry to say that, but you know Indian noodles કહી શકીએ આપણે. અને અહીંયા પૂર્વા જો શું કરે છે ગાઈઝ, લિટરલી પૂર્વા મને કહે છે કે એ કટ કરીને ખાવાનું છે, બટ એને જ નથી ખાતા ફાવતું. હા હા હા,
આહા, મને ફાવતું હતું, ઓકે, બાય the way.
જુઠ્ઠું, એક નંબરની જુઠ્ઠી છે. હા ગાઈઝ,
પણ ગરમ હતું ને મારી સાડી બહુ જ અમેઝિંગ હતી.
ઓ my God, તો શું મારી સાડી અમેઝિંગ નથી?
ના સાસુમાં.
એક લાફો મારીશ પૂર્વા હું તને. અને ગાઈઝ, હું અને પૂર્વા બહુ ભૂખ્યા થયા હતા, રાઈટ પૂર્વા?
લિટરલી બહુ જ ભૂખ્યા હતા.
પણ પૂર્વાની તો ડાયટિંગ ચાલે છે.
પણ એ લાઈક આ ખવાય.
સો ગાઈઝ, ચલો સ્ટે ટ્યુન, પછી મળીએ. સો ગાઈઝ, આફ્ટર શૂટ જે થાય અમે એ અમારા રિચ્યુઅલ્સ you know કરીએ છીએ અને this is the ritual. આ અમે
મેં સવારે ચણા મીન્સ ચિકપીસ બોઇલ કર્યા હતા સવારે, તો મેં અત્યારે સેલેડ બનાવી દીધું છે ને આ છે મારું ડિનર.
હા
અત્યારે વાગી રહ્યા છે
સાત
ના હા સાત.
અને બહાર વરસાદ ચાલુ છે, બટ એટલો નહીં, બટ સ્ટીલ ગાઈઝ બહાર બહુ ગંદવાળો છે. એન્ડ આ પૂર્વાએ આમાં ચિકપીસ નાખ્યા છે, વેજીટેબલ્સ નાખ્યા છે અને it is like wow damn. અને ગાઈઝ, હું પણ ખાવાની છું. હા ગાઈઝ, મને બહુ જ ઈચ્છા છે ખાવાની. સો સ્ટે ટ્યુન ગાઈઝ, હવે હું અમે લોકો ખાઈને પછી જ મળશું. તો ગાઈઝ, હવે અમે વ્લોગ એન્ડ કરીએ છીએ, કારણ કે અમે ખાઈને અમે કંઈ ઉતાર્યું નહીં, અમે કંઈ કરતા જ નતા, તો શું કરીએ ગાઈઝ?
મને ઊંઘ આવે છે એટલે મારી આંખો થઈ ગઈ. મેં આંખો ચોડી અત્યારે, હમણાં જ ચોડી હમણાં.
અને પપ્પા એ વાત પર બોલે બી છે પૂર્વાને કે આંખો કેમ ચોડે છે જ્યારે બી વ્લોગ શૂટ કરો ને ત્યારે. પૂર્વા એની પહેલાં એક સેકન્ડ બસ એના પહેલાં છે ને પૂર્વા આંખો ચોડે, એટલે છે ને એવું લાગે કે પૂર્વા રોઈને બેઠી હોય અથવા જસ્ટ ઊંઘીને આમ આમ ફેંકી હોય ને એ વ્લોગ ઉતારવા.
અને આજે મેં કાજલ કરી હતી ને નીકળી બી નથી ગઈ, એટલે મારે
મિડનાઇટ વાળી છે મિની મિડનાઇટ, મમ્મીની ચારસો વાળી.
ના આ ચારસો વાળી હતી, ખાલી ચારસો ની.
હા, મમ્મીની ચારસો વાળી હતી ને આપણી ફેસીસ ઓફ, હા ફેસીસ ઓફ. ચલ હવે શેમડી
ઓ લા લા લા, આવું બોલાય?
આવ, that doesn't mean. આઈ રબ્બા ગાઈસ, જુઓ છો મને આ છે ને બહુ મારે છે ગાઈસ.
ના ના ગાઈસ, ખાલી મસ્તીમાં
અરે એ ફરીથી માર્યું.
ગાઈસ, એ તો મેં મસ્તીમાં માર્યું તો ગાઈસ, એવું ના નથી કે અમે મારીએ છીએ એકબીજાને, એવું નથી, એવું નથી ગાઈસ, એ તો મસ્ત
જુઠ્ઠું જુઠ્ઠું જુઠ્ઠું, મસ્તી કરું છું ગાઈસ, મસ્તી કરું છું પણ
મેં ખાલી મસ્તીમાં માર્યું છે, જેમ આપણે ફ્રેન્ડ્સને માર્યું. ઓકે ગાઈસ, તમને ખબર છે ફ્રેન્ડ્સમાં તો મારતો જ મારતા જ. So guys
इसे कहते हैं pause. Guys, it's called revenge.
so guys I am so sleepy. હવે અમે સુઈએ જશું. અને આ શું કર્યું તે?
Boom.
બૂમ ચીકી ચીકી બૂમ બૂમ ચીક બડામ ડમ ડમ.
શું હતું?
ચીક ડબાક ડમ.
ચીક પટાક ડમ ડમ.
સો ગાઈઝ, we hope કે તમને અમારો બ્લોગ ગમ્યો હોય અને જો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ.
અને હા ગાઈઝ, એક વાત કહેવી હતી, કમેન્ટ હમણાં બોલજો પ્રાચી. એક વાત કહેવી હતી કે હમણાં પ્રાચી છે ને, હમણાં અમે હું ને પપ્પા, અમે લોકો પપ્પા જોડે વાત કરતા હતા. લાઈક પપ્પા શોપ પર હોય તો અમે ક્યારેક ક્યારેક વાત કરીએ પપ્પા જોડે આમ કોલમાં. તો અમે એવું વાત કરતા હતા કે હજી સ પ્રાચીનામાંથી ને સાસુનો અ, અવતાર હજી નીકળ્યો નથી.
એકચ્યુઅલીમાં guys, and we hope કે તમને અમારો બ્લોગ ગમ્યો અને જો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરો ના ભૂલતા.
So guys, તમે નવા
કે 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 તમે જે ફેણી છે અ, રાજસ્થાનની મશહૂર, એ ટેસ્ટ કરી છે કે નહીં? અમને તો બહુ જ ટેસ્ટી લાગી.
યા, અને તમે નવા છો તો સબસ્ક્રાઇબ કરી દેજો.
તો મળીએ એક નવા દિવસ અને નવી શરૂઆત સાથે, ત્યાં સુધી જય અંબે.